સમારોહ માટે ખાસ આ જૈન સોશિયલ ગ્રુપના પૂર્વ આંતરરાષ્ટ્રીય પ્રમુખ અશોક જૈન પરિણભાઈ શાસ્ત્ર ચેરમેન દીપક સુરાના ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ટીમ સારી રીતે કામ કરે તેવી આશીર્વાદ આપ્યા હતા દરમિયાનમાં કાર્યક્રમમાં બહેનો માટેના જૈન સંગીને ગ્રુપ વડોદરાના નવા પ્રમુખ તરીકે તપો વન જૈન સ્કૂલના પ્રિન્સિપાલ નેહાબેન દોશીએ પોતાની ટીમ સાથે પદભાર સંભાળ્યો હતો કાર્યક્રમમાં બેન જૈને જુદી જુદી વાતો સંભળા સમજાવવા મેનેજમેન્ટ ગેમ તથા સાધનોનો ઉપયોગ કરી ખૂબ માનવીક રીતે આપણે સમાજ માટે શું કામ કરવું જોઈએ તે સમજાવ્યું હતું ને તથા આખા કાર્યક્રમનું સફળ સંચાલન તિરુપ્તિ શાહે શેરો શાયરીથી કરી અને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા

જે ભગવાન મહાવીર સ્વામીના સિદ્ધાંતોને લઈને જૈન શાસન જૈવંતુ બને જૈન યુવાનોને એક સાચી દિશા મળે અને સુંદર મજાનું પોતાનું જીવન વ્યતીત કરે એવા પ્રકારના અવનવા કાર્યક્રમો કરતી સંસ્થા એટલે જૈન સોશિયલ ગ્રુપ આપણી સાથે જૈન સોશિયલ ગ્રુપના પરિમભાઈ શાહ છે આપણે પરિમભાઈને પૂછશે આજના દિવસે આપણા જૈન સોશિયલ ગ્રુપની પ્રવૃત્તિ કેવા પ્રકારની છે એ છે જય જીરેન્દ્ર મિત્રો આજે જૈન સોશિયલ ગ્રુપ વડોદરા મેનના શપથ ગ્રહણ સમારંભમાં અમે અહીંયા હાજર છે જેમાં પરેશભાઈ કોઠારી પ્રમુખ તરીકે શપથ જેવા લઈ લેવા જઈ રહ્યા છે એમને અમારો ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે જૈન સોષણ ગ્રુપ ગુજરાત રિજનની વાત કરીએ તો જૈન સોશલ ગ્રુપ ગુજરાત રિજનની ઘણી બધી પ્રવૃત્તિઓ છે જેમાં સમાજ સેવા ધાર્મિક પ્રવૃત્તિઓ અને સાથે સાથે અમારા સભ્ય સભ્ય દંપતીઓ માટે મનોરંજનના કાર્યક્રમો જેમ કે ક્રિકેટ હંતાક્ષરી વોઇસ ઓફ જેએસજી અને ઘણા નવા નવા કાર્યક્રમો અમે કરીએ છીએ અમારો જૈન સોશિયલ ગ્રુપ ગુજરાત રિઝનનો હેતુ એક જ છે કે આજે આપણા જૈનો જૈનો જોડે જોડાય અને એક ફેલોશીપ થાય અને આપણા જૈન સમાજનું બધે નામ થાય અને લોકોમાં આપણી પહેચાન વધ આપણી સાથે જૈન સોશિયલ ગ્રુપના દીપકભાઈ સુરાના પણ છે દીપકભાઈ કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહી છે જૈન સોશિયલ ગ્રુપ જૈન સોશિયલ ગ્રુપ જે છે એ વિશ્વની જૈનોની સૌથી મોટી સંસ્થા છે સભ્ય દંપતિઓ સાથેની અને અમે એમાં ફેલોશિપ એક્ટિવિટી તો કરે જ છે કે જૈન સમાજને જૈન સમાજના સભ્ય દંપતિઓને એક પ્લેટફોર્મ મળે અને એની સાથે સાથે એમના પરિવારની અંદર જે ટેલેન્ટ રહેલું છે એ બહાર આવે પણ એની સાથે સાથે અમે સામાજિક કાર્યોમાં પણ એટલા જ સંલગ્ન છે કેમ કે અમારું સૂત્ર છે કે બંધુત્વ સે પ્રેમ અને બંધુત્વ છે સેવા એટલે અમે સેવામાં પણ એટલું જ માણીએ છીએ પછી એ વુમેન એમ્પાવરમેન્ટનું હોય કે વરસાદ હોય તો છત્રી વિતરણનો કાર્યક્રમ હોય કે ઠંડી હોય તો ધાબલા વિતરણનો કાર્યક્રમ હોય એવા સમાજ ઉપયોગી જે સેવાકીય કાર્ય છે અને જૈન સમાજ જે છે એ વિશ્વમાં સેવાકીય ક્ષેત્રની અંદર સૌથી વધારે અગ્રણી છે તો અમે પણ જૈન સોશિયલ ગ્રુપના માધ્યમથી સાથે સાથે સમાજ સેવાના પણ એટલા જ કાર્ય કરીએ છીએ અમે જે અમારા ચેરમેન છે એ વડોદરાથી છે હું એમના પછી નેક્સ્ટ ટર્મમાં ચેરમેન તરીકે આવવાનો છું હું પણ વડોદરાથી છું અને અમારા ટ્રેજર છે પ્રણવભાઈ એ પણ વડોદરાથી છે તો એક વડોદરાનું સારું એવું પ્રતિનિધિત્વ ગ્રુપ છે આખા વિશ્વની હું વાત વિશ્વમાં કેટલા દેશોમાં ચાલે છે વિશ્વની અંદર લગભગ ચાલીસ થી વધુ દેશો ની અંદર જૈન સોશિયલ ગ્રુપ ની શાખાઓ છે આપનું નામ દીપક ચેરમેન જૈન ગુજરાત We'll be right back.